નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ઉત્તરાયણ આડે હવે માત્ર એક દિવસ બાકી રહ્યો છે, પણ પતંગ બજારમાં ખરીદીની હવા જામી રહી હોય એવું લાગતું નથી. ગણ્યા ગાંઠિયા દુકાનદારો જ ચક્કરડા ફેરવતા દેખાય છે. સ્ટેશન રોડ, લીમડા ચોક અને સંતોષ ચાર રસ્તા તરફ ઘણી બધી પતંગની દુકાનો અને દોરાની દુકાનોના સ્ટોલ લાગ્યા છે, પણ ખરીદવાવાળા દેખાતા નથી. રંગબેરંગી અને અલગ અલગ પ્રકારના બલૂન વેચતા ફેરિયાઓ નગરના માર્ગો પર ફરતા દેખાય છે. શેરડી વેચવાવાળા પણ આવી ગયા છે અને ઉત્તરાયણની સાથે સાથે ટોપી, ચશ્મા અને અલગ અલગ પ્રકારના માસ્કનું વેચાણ કરતા સ્ટોલ પણ લાગ્યા છે, પરંતુ બજારમાં જોઈએ એટલી ખરીદી જોવા નથી મળી રહી. એક દિવસ અગાઉ આવેલા માવઠાએ પણ પતંગના વેપારીઓને નુકસાન કરાવ્યું હતું, ત્યારે હવે મંદી નડી રહી છે. એક તરફ મંદીનો માહોલ હોવાનું કહેવાય છે, ત્યારે કેટલાક વેપારીઓ સાથે અમે વાત કરી તો એવું પણ જાણવા મળે છે કે ગત વર્ષ કરતાં આ વર્ષે પતંગના ભાવમાં 40% જેટલો વધારો આવ્યો છે. એટલે ગયા વર્ષે જે પતંગ 10 રૂપિયાની હતી એ આ વર્ષે 15 રૂપિયામાં વેચાઈ રહી છે. ત્યારે અમને બી જાણકારી મળી રહી છે કે તમામ ચેતવણીઓ અને પોલીસની તકેદારી હોવા છતાં પણ કેટલાક લોકો ચાઇનીઝ દોરીનું ખાનગી રાહે વેચાણ કરી રહ્યા છે. ઉત્તરાયણ અથવા ઉત્તરાયણ પછી તમારી જાણકારીમાં કોઈ પક્ષી કે કોઈ પશુ પતંગ દોરાના કારણે ઘવાયેલી હાલતમાં દેખાય તો વન વિભાગની કરુણા હેલ્પલાઇન 1962 પર કોલ કરી જીવન બચાવવામાં તમારું યોગદાન જરૂરથી આપજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે.